Banaskantha જિલ્લામાં એસીબીની સફળ ટ્રેપ સામે આવી છે, જેમાં અગિયાર માસના કરાર આધારિત નોકરી કરતો કર્મચારી લાંચ લેતા રંગે હાથ ઝડપાયો છે. જેમાં મળતી માહિતી મુજબ ભાભર મામલતદાર કચેરીમાં કોમ્પ્યુટર ઓપરેટર રૂપિયા પાંત્રીસોની લાંચ લેતા પાટણ એસીબી ટીમે રંગે હાથ ઝડપી પાડ્યો છે. જેમાં આ કામના ફરિયાદી માસીના દીકરાની જમીનમાં હયાતી વારસાઈ અંગેની કાચી નોંધ પાડવા અંગે નોંધ પાકી કરી આપવા સારું કરાર આધારિત કોમ્પ્યુટર ઓપરેટર પરબત રાઠોડ દ્વારા ફરિયાદી પાસેથી કાચી નોંધ પાડી આપવા બદલ ચાર હજાર રૂપિયા લેવામાં આવ્યા હતા. ત્યારબાદ પાકી નોંધ પાડવા માટે બીજા સાડા ત્રણ હજાર રૂપિયાની માગણી કરી હતી, જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતો ન હોય ફરિયાદીએ પાટણ એસીબીનો સંપર્ક કર્યો હતો અને ફરિયાદીની ફરિયાદના આધારે પાટણ એસીબીએ ગોઠવેલ લાંચના છટકા દરમિયાન કામના આરોપી પરબતભાઈ રાઠોડ કરાર આધારિત કોમ્પ્યુટર ઓપરેટર એટીવીટી મામલતદાર કચેરી ઈધરા સેવા સદનમાં પાંત્રીસો રૂપિયાની લાંચની માગણી કરી અને લાંચના નાણાં સ્વીકારી લેતા સ્થળ ઉપર જ એસીબીએ રંગે હાથ ઝડપી પાડ્યો હતો અને તેના વિરોધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.